આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજ થઈ ગયા છે બપોર. બપોરની રોટલી કરતા કરતા ચાલુ કરી દીધો છે વ્લોગ. અહીંયા શાક વગર નાખ્યું છે, ગુવાર બટેકાનું શાક બનાવી નાખ્યું છે અને ખમણ છે. ઈ છે ને મારી રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. અમે બેસી ગયા છે ઈ જમવા. જમવામાં આજ ગુવાર બટેકાનું શાક બનાવ્યું છે, ખમણ છે, છાશ છે, પાપડ છે, રોટલી છે. આજ મારા મમ્મી આવ્યા છે.
હાલો જમવા બધાય.
હા, તો મીતુભાઈ જો ચાપટવા મીડાસ ખમણ. અથાણું છે મરચાનું, ગાજરનું અને કેવડા છે. તો ચાલો જમી લઈએ. 5 વાગી ગયા છે. બે ભાઈ બહેન અહીંયા હોમવર્ક કરે છે. આજ તો મારા મમ્મી આવ્યા છે તો એ અહીંયા વરિયાળી હમી કરે છે. નવરા હતા જ મેં તો વરિયાળી હમી કરી નાખો, ત્યાં આજ મમ્મીને કામે લગાડી દીધા છે. તો હવે છોકરાને ભૂખ લાગી છે તો મેં મકાઈ બાફવા મૂકી છે. મકાઈ બફાઈને રેડી થઈ ગઈ છે. તો હવે મકાઈનો નાસ્તો કરી લઈએ ને. જો આપણી મકાઈ બફાઈ ગઈ છે. હવે આમાં મીઠું ને લીંબુ નાખીને રેડી છે. તો હવે આપણે અહીંયા બધા બેસીને ખાઈ લેવી મકાઈ.
હાલો તમે બધા ખાવા.
મકાઈ ખાવાનું ચાલુ કરી દીધું છે અહીંયા બધાએ. નાસ્તો પાણી ચાલુ થઈ ગયો છે. 6 થયા છે અને આજે અમે સવારે બનાવી હતી ચોખાની ફરફર, એટલે મારા મમ્મીને તેડાવ્યા હતા. કા મમ્મી? તો ચોખાની ફરફર જો કામ ચાલુ છે, ઉખડી હવે સુકાઈ ગઈ છે, મસ્ત થઈ ગઈ છે, ઉખડે છે. એમાં ચેષ્ટાબેન હેલ્પ કરાવવા આવી ગયા છે. ચેષ્ટાબેન કે લાવો હું ભેગી કરાવું. કા ચેષ્ટા? હા, તો જો અમારી ચોખાની ફરફર તૈયાર થઈ ગઈ છે. સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો અમે આજે બનાવ્યા છે વડાપાવ અને પકોડા બનાવ્યા છે. તો અહીંયા બટેકા બાફીને તૈયાર છે. તો મારા મમ્મી બટેકા મેશ કરે છે. અહીંયા લીલું લસણ છે, અહીંયા તીખું મરચું, આદુ, આ વરિયાળી અને ધાણા છે સૂકા, લીલા ધાણા છે, લીંબુ ને બધું રેડી છે. તો આપણે વડાનો અને તો આપણે વડાનો મસાલો રેડી કરશું. વડાનો મસાલો બનાવવા માટે મેં બટેકા મેશ કરીને રેડી રાખ્યા છે. તો આપણે એમાં પહેલાં નાખશું થોડીક હિંગ નાખશું, પછી આ લીલું લસણ કટિંગ કરેલું છે લીલું લસણ નાખશું, આ ધાણા અને વરિયાળી છે એ નાખશું, તીખું મરચું અને આદું એ એડ કરશું. આમાં આપણે નાખશું સ્વાદ અનુસાર મીઠું અને આમાં થોડુંક સુગર એડ કરશું અને બે લીંબુ નીચોવશું. ઉપરથી નાખી દીધા છે આપણે ધાણા. તો હવે આપણે આ બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું. આપણે આ વડાનો મસાલો હવે મિક્સ કરી અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ વડાપાવના વડા આપણે મોટા મોટા બનાવી લઈશું. વડાપાવમાં મોટા મોટા વડા હોય તો મજા આવે.
અમારો થોડું એટલે પાછી.
વડાપાવ ખાવા બેસી ગયા છે, તો હવે અમે જમી લેવી અને મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.